ખેડૂત મિત્રો, આજે તારીખ 4/1/2024ના રોજ જીરાનો વાયદો સતત બીજા દિવસે તોફાની તેજીની સર્કિટ સાથે બંધ થયો અને એનસીડેક્સ ઉપરનો ધનિયા એટલે કે ધાણાનો વાયદો પણ તોફાની ઉછાળા સાથે આજે બંધ થયો. હવે આપણે વિગતવાર ચર્ચા કરીએ તો એનસીડેક્સ ઉપરનો જીરા ઊંઝાનો વાયદો જે આપણે 19 જાન્યુઆરી 2024નો ચાલી રહ્યો છે, તેમાં 1875 રૂપિયા જેટલો વધીને 33,165ની આસપાસ બંધ થયો અને ધાણાનો વાયદો 19 જાન્યુઆરી 2024નો 212 રૂપિયા જેટલો વધીને 7,064ની આસપાસ બંધ થયો. કહેવાય ને કે જીરું અને ધાણાના વાયદામાં ધક ધકતી આગ ઝરતી રિકવરી છે તે ખેડૂત મિત્રો આજે જોવા મળી હતી. હવે આના ઘણા બધા કાયદો છે, આ સેન્ટિમેન્ટ વધવા પાછળ ઘણા બધા કારણો છે તે જવાબદાર રહેતા હોય છે, પરંતુ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 4/1/2024ના રોજ ધાણાના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો જામજોધપુર 1476, વાંકાનેર 1303, વિસાવદર 1346, હળવદ 1360, જેતપુર 1411. હવે ખેડૂત મિત્રો, જીરુના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો જામજોધપુર 5650, વાંકાનેર 5580, હળવદ 6021 અને ગોંડલ 6301. ખેડૂત મિત્રો, આ પ્રમાણે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો જોવા મળેલા હતા. ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે પરાશરાભાઈ, જીરામાં અત્યારે ઊભા પાકમાં સુકારો અને લીલો સુકારો છે તે ખેડૂત મિત્રોને હેરાન પરેશાન કરી નાખે તેટલી હદે આગળ વધી ચૂક્યો છે. અને ધાણામાં ખેડૂત મિત્રો એવું છે કે ખાસ કરીને આપણે ગુજરાત રાજ્યમાં ધાણાનું વાવેતર છે તે ઘણું બધું ઘટ્યું છે, પરંતુ સામે મધ્યપ્રદેશમાં ધાણાનો વાવેતર વિસ્તાર છે તે જળવાઈ રહે તેવું અમને અત્યારે લાગી રહ્યું છે. કારણ કે મધ્યપ્રદેશમાં મોટાભાગના ખેડૂત મિત્રો છે તે લસણનું વાવેતર વધારે કરતા હોય છે, પરંતુ આ વર્ષે તમને પણ ખબર જ છે ખેડૂત મિત્રો કે લસણ છે તે ઘણું બધું ભાવમાં ઊંચું વધી ગયું હતું, એટલે જેવા તેવા ખેડૂત મિત્રો છે તે લસણના પાકમાં હાથ નાખી શકે તેમ નથી. કારણ કે જીરું છે, આપણે લસણ છે તે ખેડૂત મિત્રો વીઘે અમે જાણ્યું કે ઘણા બધા ખેડૂત ભાઈઓએ અમને કીધું કે પરાશરાભાઈ, વીઘે 8થી 10 મણની આસપાસ લસણ છે તે વાવવા માટે બિયારણની જરૂર છે તે પડતી હોય છે. અને આપણે જોઈ રહ્યા હતા કે લસણના ભાવ છે તે આસમાને પહોંચી ગયા છે, એટલે મધ્યપ્રદેશમાં કદાચ અમારી દ્રષ્ટિએ લસણનું વાવેતર કપાણું હોય અને તેની સામે ધાણાનું વાવેતર એવરેજ રહી ગયું હોય તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, જે બાબત હોય તે આપણે નથી જાણતા, પરંતુ તમને કોઈ ખેડૂત મિત્રોને ધાણા કે જીરામાં આગામી સમયમાં કેવા ભાવો છે, તે જળવાઈ રહેશે, વધશે કે ઘટશે, તે બાબતે તમારો અનુભવ ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. બાકી અત્યારે જીરુના ઊભા પાકમાં જીવાતથી કરીને, કારણ કે ઘણી જગ્યાએ લશ્કરી ઈયળ જીરામાં જોવા મળી હતી અને અત્યારે લીલો સુકારો અને સુકારો જેવા ફૂગના રોગો છે તે ભયંકર રૂપે ખેડૂત મિત્રોને ભરડામાં જીરુના ઊભા પાકને લઈ રહ્યા છે. એટલે ઘણી બધી નુકસાની ખેડૂત મિત્રોને અત્યારે જીરુના ઊભા પાકમાં જોવા મળી રહી છે. અને ધાણામાં કેવી પરિસ્થિતિ છે અને જીરુમાં રોગ જીવાતની પરિસ્થિતિ તમારા વિસ્તારમાં કેવી છે અને કેવા ભાવો છે તે ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.